દહેગામ શાક માર્કેટમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા મહિલાઓની ચિંતામાં ધરખમ વધારો. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલી શાક માર્કેટમાં છૂટકમાં વેચાતી શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા ગરીબ પરિવારો માટે ચિંતામાં થયેલો વધારો. અત્યારે ગરમીનું વાતાવરણ અને ગરમીને લીધે શાકભાજીની અછત રહેતી હોવાથી હાલમાં શાકભાજીના ભાવમાં વધારો થયો છે. તેમાં આદુ અઢીસો ગ્રામના એંસી રૂપિયા અને ચોરી ચોળીના બસો રૂપિયા કિલો, ગવાર સો રૂપિયા કિલો, ફુલાવર સો રૂપિયા કિલો, વટાણા એકસો સાઠ રૂપિયા કિલો, લીલા ધાણા ત્રીસ રૂપિયાના અઢીસો ગ્રામ, ગિલોડા એંસી રૂપિયા કિલો. આમ શાકભાજીના ભાવ હાલમાં વધી જતા ગૃહિણીઓની ચિંતામાં વધારો થવા પામ્યો છે. તો બીજી બાજુ ગરમી આસમાને પહોંચી જતા ખેડૂતોને ખેતરમાં વાવેલા શાકભાજી પણ સુકાઈ જાય છે, તે તેથી ભાવમાં વધારો થવા પામ્યો છે.
અચ્છા, મારું એવું કહેવું છે, શાકભાજીમાં અત્યારે ભાવ ઘટાડો છે કે વધારો છે?
વધારો છે.
આ બધા શું શું ભાવ છે, બોલ બોલો ને જરા.
ફુલાવર એંસી રૂપિયા કિલો છે.
હમ.
ગિલોડી એંસી રૂપિયા કિલો.
હા.
ટામેટા ત્રીસ રૂપિયા કિલો, કોબી ત્રીસ રૂપિયા કિલો, ચોળી એકસો વીસ રૂપિયા કિલો, ગવાર સો રૂપિયા કિલો, ધાણા સો રૂપિયા કિલો, વટાણા એક એંસીના પાંચસો, એકસો વીસ રૂપિયા કિલો, એકસો સાઠ રૂપિયા કિલો.
અને ચોળી શું ભાવ?
ચોળી એકસો વીસ રૂપિયા.